જય.
ઓમ નમઃ પાર્વતી પતે હર હર. અડધા હર બોલ્યા ને અડધા બોલ્યા જ નહીં. સાહેબ, આ વરસાદે નથી બોલ્યો ને એટલા માટે તમારી વચ્ચે આવ્યો છે. જેના હૈયામાં મારો રામ હોય, જેના હૈયામાં મારો વડવાળો હોય, જેના હૈયામાં ગોગા હોય અને જેના હૈયામાં સનાતન ધર્મ હોય ને, એને ગમે એટલા બાર મેઘ ખાંગા થાય તોય ભલે અને ગમે એટલી પરિસ્થિતિ મોડી થાય ને, રામાયણમાં લખ્યું છે કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પૂરેપૂરો ભરોસો એના આંગણે આપણે હતા અને એના આંગણે એના આધારે હું તમે જીવી છીએ. ત્યારે વડવાળા દેવના તમને ખોબલે ને ધોબલે આશીર્વાદ. જ્યારે અહીંની કંકોત્રી દૂધે મને દેવા માટે આવ્યા, કોણ આવ્યું તું દેવા છે? તમે આવ્યા હતા ને? તેથી મને એમ હતું કે હું બાલાસર પહોંચીશ કે નહીં પહોંચું, પહોંચીશ કે નહીં પહોંચું, એવું મનમાં થતું હતું. એક મિનિટ, એ ભાઈ ચા તું કરતો હોય ને, અલગ ન હોય તો તમારે ભેગી હાલશે. મીઠી જ પાવ ને મોળી શું કામ પાવ છો? મીઠી પાવ, કારણ કે પછી મોળી થાય ત્યારની વાત ત્યારે, અત્યારે તો મીઠી પાવ. અને આજ તો આજ તો જેટલું મીઠું ખવડાવશો ને એ દાદાનો પ્રસાદ છે ને, ખાતા રહેજો. હવના કાળજાય શુદ્ધ થઈ જશે ને મને શુદ્ધ થશે. હું વાત એ કરતો હતો સાહેબ, અહીંયા આવવા માટે જ્યારે આમંત્રણ મારા હાથમાં આવ્યું, કંકોત્રી દાદાની મારા હાથમાં આવી અને એ આવતીકાલની છે, સત્તર તારીખની હતી. સાહેબ, સત્તર તારીખે સવારે મારે જવાનું છે. આવતીકાલ સવારે દસ વાગે હામૈયા નાગપુર મહારાષ્ટ્રમાં છે. મને એમ થયું કે હું મહારાષ્ટ્રમાં જઈશ કે બાલાહર જઈશ. મનમાં ઘડીક આમ થોડી સેકન્ડો માટે એવું થયું અને એના થયા પછી મેં તરત જ એમને એમ કીધું, એક કામ કરો, હું આગલા દિવસે સાંજે બરાબર સંધ્યાના ટાઈમે તમારા આંગણે આવીશ. જ્યારે સંધ્યાનો ટાઈમ કેટલો પવિત્ર છે, અત્યારનો જે સંધ્યાનો જે ટાઈમ છે ને એ ટાઈમ કેવો છે સાહેબ. વર્ષો પહેલા પગલા દેવા સાધુ સંતો તમારા આંગણે આવતા ને, તમને જૂના વડીલોને યાદ હશે સાહેબ, સાધુ તમારા ગામના આંગણે પગલા ક્યારે માંડે કે જ્યારે સીમાડે ચરતી ગાય પોતાના ઘર સુધી આવે, માથે પાણી લઈ અને બેડું લઈને આવનારી દીકરી કુવાથી લઈ અને પોતાના ઘરે આવે અને બરાબર સંધ્યાનો સમય થયો હોય અને નગારા આપણા મંદિરોમાં, આપણા માતાજીના મંદિરમાં, આપણા રામના મંદિરમાં, આપણા ગોગાના મંદિરમાં જ્યારે ઝાલર અને નગારાનો રણકારો થાય ને સાહેબ, એનો એનો નગારું થાય ને, અને એવા ટાઈમે જો સાધુડો તમારા આંગણે આવે એટલે સમજવાનું કે આપણું કામ ફતેના ડંકા થઈ ગયા છે. આજના આ કાર્યક્રમમાં હું બરાબર સૂર્ય સામું જોતો આવતો હતો. મારે આવવાનું તો હતું લગભગ પાંચ વાગે, પછી છ વાગે, વરસાદના હિસાબે હું મારો કાર્યક્રમ લેટ થતો ગયો.
પણ સાહેબ, હું ને તમે તો હજાર વાત નક્કી કરી, મારી ને તમારી વાત ક્યાંય ઊભી નથી રહેતી. એના હૈયામાં જે વાત હોય છે ને એ વાત આવી અને હવના હૈયામાં ઊભી રહેશે. એટલા માટે આજના કાર્યક્રમમાં થોડી વાર માટે પણ આવ્યો એનો મને આનંદ છે. અહીં બાજુમાં જાટાવાડા ગામમાં જ વડવાળા દેવનો, પીર રામદેવ પીરનો તેત્રીસ જ્યોતનો પાઠ છે, એનું પ્રાગટ્ય કરવું છે ને એનું પ્રાગટ્ય કરી અને સીધું રહેમાનવા જવું છે. સાહેબ, શું કામ અમે તમારા ઘરે માગીએ છીએ, પણ શું કામ શું માગીએ છીએ? તમારી પાસે અન્ન માગીએ છીએ, તમારી પાસે ધન માગીએ છીએ. અને મને આનંદ એ વાતનો છે કે મારા વડવાળા દેવનો સાધુ તમારા આંગણે આવી અને અન્નની માગણી કરે ને તો અન્ન તો તમે ઢગલા ને ઢગલા વડવાળા દેવના ચરણોમાં સમર્પિત કરો છો, પણ જરૂર પડે ને ત્યારે મારા વડવાળા દેવના વડવાળા દેવના સેવકો દીકરા પણ વડવાળા દેવના ચરણોમાં સમર્પિત કરે છે. એ સમાજ જ્યારે બેઠો છે ત્યારે હું તમારી વચ્ચે બે વાતો મારે કરવી છે. સાહેબ, જ્યારે જ્યારે તમારા સંતો આવે, જ્યારે જ્યારે તમારા ભોપા આવે, જ્યારે જ્યારે સમાજનું સારું ઈચ્છનારા વ્યક્તિ આવે, સમાજના આગેવાનો આવે, શૈક્ષણિક આગેવાનો આવે, ત્યારે તમારી પાસે એક વસ્તુ માગતા હોય છે. બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ નાનો રબારી જીવે ને એવું કંઈક સામાજિક વ્યવસ્થા કરો ને એના માટે આ સાધુડાઓ રાત દિવસ મહેનત કરે છે. આપણા વિસ્તારમાં ભણતરનું પ્રમાણ ઓછું છે, આપણા વિસ્તારમાં શિક્ષિત ઓછા છે. આવનારા દિવસોમાં હું આ યુવાનો જ્યારે ગમે એટલી વસ્તુ એના ઘરે પડી હોય ને, ગમે એટલા બંગલા એના ઘરે પડ્યા હોય ને, જ્યાં સુધી એના બંગલામાં રહેનારા દીકરા નથી ને ત્યાં સુધી બંગલા હુના લાગે છે. એમ મારા વડવાળા દેવના આ દીકરાને હું જોઉં છું ને ત્યારે મારું હૈયું ગજગજ ફૂલે છે. હે મારા વડવાળા દેવ, હે પીર રામદેવ, હે ગોગા મહારાજ, હે કુળદેવી, તારી કૃપાથી અમારા ઉપર કદાચ જાજુ ન હોય તો કાંઈ નહીં, અડધો માની ખાશું, અડધો રોટલો ખાશું, પણ જેના ઘરે દીકરા છે ને એના દીકરા એટલે સૂર્ય ઉગે છે. અને આજે હું આવ્યો છું ને બાલાહરના આંગણે, ત્યારે વડવાળા દેવને એટલી જ પ્રાર્થના કરતો જાઉં કે કેટલું ખાવું, કેટલું આનંદ કરવો, કેટલા બંગલા કરવા, કેટલા ખેતર કરવા, એ તો તમારા ભાગની વાત છે. પણ મારો નાથ કોઈ ફળિયામાં દૂધ અને દીકરા વગર એકે ફળિયું ખાલી ન રાખે ને એવા વડવાળા દેવના મંગલને રૂડા આશીર્વાદ. સાહેબ, હું અહીંયા આવ્યો ને, અહીંયા આવીને અહીંયા બેઠો, પછી જણ બધા પગે લાગતા હતા અને પગે લાગતા લાગતા એક રબારી અમારા સામે જ બેઠા, નામે માર નથી લેવું, નાનું એવડું સરનામું દેવું છે. સાહેબ, એ લગભગ પાંચેક વર્ષ પહેલા ખડીરમાં આવ્યો, લગભગ ચાર પાંચ વર્ષ થયા હશે કા. સાહેબ, આ રબારી શું માગે છે, આ સમાજ શું માગે છે? એના ભુવા આવે, એના સાધુ આવે, એના ખોળામાં એની પાઘડી મૂકી અને એટલી જ વિનંતી કરતા હોય, હે મારા નાથ, હે નોધારાના ધણી, હે મારા ઈશ્વર, હે મારા પરમેશ્વર, બીજું બધું તારી દયા છે. રોટલોય ઘણો મારા નાથે આપ્યો છે, રોટલા ખાનાર મને નથી આપ્યા. રોટલા ખાનારના દીકરા અમને આપજો સાહેબ, આવું માગે છે. અને જ્યારે એમના મોઢેથી સાંભળ્યું ને કે ઠાકરે એના વચનો પૂરા કરે, ત્યારે મારું હૈયું એટલું રાજી થતું હતું. સાહેબ, તમને કદાચ કરોડો રૂપિયા મળ્યા હોત તો બહુ મને વાંધો ઓલો નહોતો આવત, બહુ આનંદે માપે માપનું ભૂપા આવત. પણ કોઈના ઘરે એમ કે મારે ત્યાં દૂધ અને દીકરાનો જન્મ થયો છે ને, સાધુ તરીકે મારું હૈયું ઉઘડે છે, હૈયું ખુલે છે. વડવાળા દેવના આશીર્વાદ બધા ઉપર ઉતરે. વડવાળા દેવનું સામયું બાલાસર નેહડા સમસ્ત વાસ સમસ્ત પાંચ હજાર અને એકસોનું બાલાસર નેહડા સમસ્ત વડવાળા દેવનું સામયું થયું છે. વડવાળા દેવના અન્નક્ષેત્રમાં રૂપિયા એકવીસ હજાર એકસો ને એક રૂપિયા વડવાળા દેવના ચરણોમાં સમર્પિત થાય છે. બોલો વડવાળા દેવની. આજ તમારી વચ્ચે આવ્યો છું. રામાયણમાં ચોપાઈ છે કે એક ઘડી આધી ઘડી અને આધી મેં પુણ્ય. થોડી મિનિટો માટે તમારી વચ્ચે આવ્યો છું, પણ મને એવું લાગે છે કે હું આવ્યો નથી, મને આ ડાડો લઈને અહીં તમારા સીમાડા સુધી લઈને આવ્યો છે સાહેબ. નહીંતર તો મને ખબર હતી હું પાછો વળી શકતો હતો. અને જેવી રીતે વરસાદ થયો ને સાહેબ, જેવી રીતે પાણી પડ્યું ને એવી રીતે અન્ન અને ધન તમારા ફળિયામાં વરસે ને એવા વડવાળા દેવના ચરણોમાં પ્રાર્થના કરું છું. જેને મુઠ્ઠી ભરી, જેને સાંભળજો ધ્યાન દઈને, જેને પોતાના ઘરમાંથી મુઠ્ઠી ભરીને આ પવિત્ર ધન આ દાદાના આંગણામાં વાપર્યું છે ને, એટલો વિશ્વાસ રાખજો, એટલો વડવાળા દેવ ઉપર, એટલો તમારા ઈષ્ટદેવ ઉપર, એટલો ગોગા મહારાજ ઉપર, એટલો તમારી કુળદેવી ઉપર કે મુઠ્ઠી વાપરેલી ઝાર છે ને એની જગ્યાએ વડવાળાઓ ગાડા ભરીને ઝાર તમારા ફળિયામાં ઠાલવે ને એવો વિશ્વાસ રાખજો. તમે જોજો બાર મહિનામાં અહીંયા જે વાપર્યું છે એનાથી દહ ગણું ન આપે તો સાધુ મટી જાવ સાહેબ. શું વાત કરો છો કે હાલી ચાલીને જો સાધુડાને સમય કાઢી અને મારો ભગવાન અહીંયા લઈને આવતો હોય અને તમે જો એની વાહે બે બે રૂપિયા વાપર્યા હોય, પાંચ રૂપિયા વાપર્યા હોય અને મારો દાડો બદલો ન આપે ને તો તો આ ધરતીને કાંઈ જે ભાર ઝીલનારું કોઈ નથી સાહેબ. ફરી ફરી હું અહીં ચા પીવાનો છું અને ચા પીને પેલા પછી બહેનોને કે તમે પગે લાગી લો. બહેનો ગુસ્સે થતા હતા કે ના ના ગુસ્સે થતા હતા, મને સાંભળ્યું મેં પછી, હું મારો કાનનો નરવો માણસ છું સાહેબ. બહેનો ગુસ્સે શું કામ થતા હતા? એ કે તમે પગે લાગી લીધું બસ, અમારો વારો જ નહીં સાહેબ. એને પેલા માનજો, રૂપિયા એની પાસે લેવાના હોય. આપણા ઘરના કબાટની ચાવી બહેનો પાસે છે, એટલે પેલા વારો બહેનોને આવે. અને એના સિવાય આ તો હશો ઘડીક, બાકી ઘરની આબરૂ છે ને એ મારા દેશની દીકરીઓમાં છે કે એના એ આપણે તમે મહેમાનને બાવડા પકડીને એના ઘરે તમે લઈ જાઓ ને અને એ આવે ને તો તમને રૂડો લગાડે ને તમારા પરિવારને રૂડા લગાડી દે. અને દીકરીઓ બીજું થાય કે ન થાય મારો નાથ જાણે, પણ તમારે ત્યાં મહેમાન આવે ને તો તમે રબારીઓનો દીકરી છો, રોટલેથી નાની ન રહેતી, આવનાર માણસને પ્રેમથી ધરવી દેજો ને એનો જે કંઠ છે, એનો જે નાભી છે, જેટલો ધરાશે ને એટલું તમને આશીર્વાદ આપશે. વડવાળા દેવ આપણા સૌનું કલ્યાણ કરે એ પ્રાર્થના સાથે બોલો વડવાળા દેવની.